સરકાર દ્વારા શહેરમાં ટ્રાફિક હળવો રહે તેમજ રસ્તા પર લગાવેલા સિમ્બોલના માધ્યમથી આગળના રસ્તાની પરિસ્થિતિને લોકો સમજી શકે તેવા ઉમદા હેતુસર સિમ્બોલ અને સિગ્નલ રસ્તા પર લગાવવામાં આવતા હોય છે. પણ નવરાત્રીમાં આ તમામ સિમ્બોલના પાટિયા પર જાહેરાતોનું જોર જોવા મળી રહ્યું છે.
Ahmedabad ના રસ્તા પર નવરાત્રીની સરકારની જાહેરાતોએ જોર પકડ્યું છે. શહેરના રસ્તા ઉપર દિશા સૂચક ચિહ્નો લગાવવામાં આવતા હોય છે, જેનાથી લોકો રસ્તા પરથી પસાર થતા સમયે તેમને સિમ્બોલના માધ્યમથી રસ્તા પર આવેલી હોસ્પિટલ્સ, શાળા જેવી સંસ્થાઓનો ખ્યાલ આવે. પણ શહેરમાં લગાવવામાં આવેલા સિમ્બોલ હાલ તો લોકો માટે અંધકારરૂપ સાબિત થઈ રહ્યા છે. શહેરના મુખ્ય માર્ગો જેવા કે ઉસ્માનપુરા, શાહીબાગ અંડરપાસ જેવા વિસ્તારના ટ્રાફિક ચિહ્નો સરકારની જાહેરાતોના આધારસ્તંભ બની ગયા છે, જેના કારણે વન વે, યુટર્ન, આગળ હોસ્પિટલ છે, વાહન ધીમે ચલાવો તેવા સૂચન કરતા પાટિયાઓની આગળ પાછળ ભપકાદાર જાહેરાતો લગાવવામાં આવી છે. તો અજાણ્યા લોકોને રસ્તાની માહિતી મળી રહે તે માટે લગાવવામાં આવેલા સાઇનબોર્ડ પણ જાહેરાતોના કારણે અદ્રશ્ય થઈ ગયા છે. સરકાર આવી જાહેરાતો મફતમાં પોતાના માટે લગાવે છે, પણ તેનો ભોગ શહેરીજનો બની રહ્યા છે.
ચોકે ચોકે જે યુ ટર્નના સિગ્નલ, you ટર્નના સિમ્બોલો મૂકેલા હોય છે કે બીજા કોઈ સિગ્નલ મૂકેલા હોય છે, સાઈડ સિગ્નલ કે, પણ એ બી અમને દેખાતા નહીં કે એને એની આજુબાજુમાં ચારે બાજુ પણ પોસ્ટરો લગાવેલા હોય છે, જેના કારણે એ વસ્તુ બી અમને દેખાતી નથી.
Ahmedabad ના મુખ્ય વિસ્તાર શિવરંજની નજીકમાં ઊભા કરવામાં આવેલા જાહેરાત બોર્ડના કારણે લોકોને સિગ્નલ પણ દેખાતા નથી. સરકાર માટે પોતાની જાહેરાતો અગત્યની છે, લોકોની સુખાકારી નહીં તેવું લાગી રહ્યું છે. ત્યારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન આંખ આડા કાન કરીને બેઠું છે. શહેરથી માંડીને સંસદ સુધી પોતાના દબદબાનો ભાજપ લાભ ઉઠાવી રહ્યું છે.
સરકાર દ્વારા ટ્રાફિક સિગ્નલો ટ્રાફિકને ઓછી કરવા લગાડાયા છે કે પછી પોતાની અને ખાનગી કંપનીઓની જાહેરાત માટે? કેમેરા પર્સન મનીષ સાથે કિશન કાટેલિયા, G S T V, Ahmedabad.